દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનો અમારી ચેનલ Hasmukh MCS Wale અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડને લઈને એક ફરી વખત નવી અપડેટ સામે. રેશન કાર્ડ ધારકો માટે ખૂબ ઉપયોગી એવી માહિતી. તમારા ઘરે પણ જો અહીં તમે જોઈ શકો છો ઇમેજની અંદર એવી નોટિસ આવી હોય તો હવે શું કરવું, એક સરળ ઉપાય લઈને આપણે આવે છે આ વિડીયોની અંદર. તો ખાસ કરીને દોસ્તો, વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ. હવે આ નોટિસ તમારા ઘરે આવી હોય તો શું કરશું, નાના એવા ઉપાયની અંદર આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ દોસ્તો, નોટિસ કોને કોને આવે તેની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, જેને વધારે રિટર્ન ભરતા હોય છે લોકો તેમને આ નોટિસ આવી હોય. ત્યાર પછી જેમની ઘરે ફોર વ્હીલ અથવા તો ચાર વ્હીલથી જે મોટા વાહનો છે તે હોય તો પણ તમારા ઘરે આ નોટિસ આવી હોય. ત્યાર પછી કંપનીના ડિરેક્ટર, કોઈ પણ મોટી કંપની હોય તેના અંદર તમે જો ડિરેક્ટરો હોય તો તમારે પણ આ નોટિસ આવી શકે છે, ન આવી હોય તો અને આવી હશે. ત્યાર પછી 2 એકરથી વધારે જમીન તમે ધરાવતા હોય તો પણ તમને આ રેશન કાર્ડ બંધ કરવાની નોટિસ આવી છે. અને ખાસ કરીને સાયલન્ટ રાશન કાર્ડ ધારકો એટલે કે જે લોકો 6 મહિનાથી વધારે સમય સુધી રાશન લેવા નથી ગયા તેવા લોકોના ઘરે તે આ નોટિસ આવી હશે. તો હવે આગળ આપણે જોઈએ કે આ નોટિસ જે લોકોને આવી છે તો હવે આગળ શું કાર્યવાહી કરવાની રહેશે તેની પણ થોડીક માહિતી મેળવીએ. તો જો તમારી આવક ઓછી હોય તો શું કરવું? ઓછી આવક હોવા છતાં તમારે આ નોટિસ આવી, જેમ કે તમારી આવક 1,15,000 છે અને તમારે 6 લાખથી વધારે આવક ધરાવો છો તેવી નોટિસ આવી છે તો શું કરવાનું છે? તમારી પાસે જે 1,15,000નો આવકનો દાખલો છે તે આવકનો દાખલો સાથે લઈ અને મામલતદાર કચેરીએ જવાનું રહેશે. સાથે આધાર કાર્ડ લઈ જવાનું, રેશન કાર્ડ લઈ જવાનું, આ તમામ વસ્તુ લઈ અને તમારે તમારી આજુબાજુની જે મામલતદાર કચેરી હોય ત્યાં હાજર રહેવાનું રહેશે. અને સ્પષ્ટ કરવાનું રહેશે કે સીબીડીટીનો જે રેકોર્ડ આવ્યો તે ખોટો છે, આ રેકોર્ડની અંદર મારી જે માહિતી આવી તે એકદમ ખોટી છે તેવું મામલતદાર સામે જઈ અને તમારે સાબિત કરવાનું રહેશે. જો તમારી માહિતી એકદમ સાચી હશે તો આ મામલતદાર સાહેબ દ્વારા જે નોટિસ આપવામાં આવી તે નોટિસ તમારી નકારવામાં આવશે અને ફરી વખત તમારું રાશન કાર્ડ છે તે શરૂ કરવામાં આવશે. હવે આની અરજી કઈ રીતે કરવી તેની પણ થોડી માહિતી મેળવીએ. તો તમે અરજી કરી શકો છો. તો એક સરળ પત્ર એટલે કે કોરું કાગળ લેવાનું, કોરા કાગળની અંદર તમારે લખવાનું કે હું એનએફએસએ હેઠળ હકદાર છું, મારી આવક 1,15,000 છે, સીબીડીટીના જે રેકોર્ડ છે તેની અંદર ભૂલ હોવાના કારણે મારી આવક 6 લાખ કરવામાં આવી છે, પરંતુ મારી હકીકતમાં આવક 1,15,000 છે. આવી અરજી તમારે તમારા શબ્દોમાં લખી અને છે તે મામલતદાર શ્રીને આપવાની રહેશે. ત્યાર પછી મિત્રો, જો આ અરજી તમે કરશો ને તમારી માહિતી એકદમ સચોટ સાચી હશે તો તમારો છે તે રેશન કાર્ડ ફરી વખત શરૂ કરવામાં આવશે. મિત્રો, જો તમને પણ આવી નોટિસ મળી હોય અને તમારી આવક ઓછી હોય તો ચિંતા કરવાની જરૂર નથી. દસ્તાવેજો સાથે લઈ અને હાજર રહો અને તમારી કદાચ હકદારી સાબિત કરો. જો આવો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.